ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે પ્રમુખ વિભૂતિબા યાદવના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં વિપક્ષે સ્વચ્છતા સર્વેક્ષણ, રોડ રસ્તા અને વોર્ડ વોર્ડ નંબર છના હાઈ માસ્ક અને આઇકોનિક માર્ગ પરના લાઇટો મુદ્દે તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા. બહુમતીના જોરે શાસક પક્ષે ઓગણત્રીસ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કર્યા હતા. ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા સભાખંડ ખાતે પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં પ્રથમ સ્વચ્છતા સર્વેક્ષણમાં ભરૂચ નગરપાલિકાનો ક્રમાંક નીચે આવતા બંને પક્ષો વચ્ચે ચકમક ઝરી હતી. જેમાં મુખ્ય અધિકારીએ સર્વેક્ષણના અલગ અલગ પ્રકારના માર્ક મુજબ ક્રમાંક આપવામાં આવે છે તે રીતે સમજણ અપાતા વિપક્ષના સભ્યો શાંત થયા હતા. જ્યારે આઇકોનિક રોડ અને હાઈ માસ્ટ પોલના મુદ્દે વિપક્ષે સ્પષ્ટીકરણ મુજબ કામ ન થવાના આક્ષેપો કરી તપાસ સમિતિની માંગણી રજૂ કરતા ફરી વિવાદ થયો હતો. વિપક્ષે શાસક પક્ષ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. જો કે વિવાદ વચ્ચે શાસક પક્ષે એજન્ડાના તમામ મુદ્દાઓ બહુમતીના આધાર પર મંજૂર કરી અને રાષ્ટ્રગીત ગાવાનું શરૂ કરી સભાનું સમાપન કર્યું, જેમાં પગલે વિપક્ષે આરોપ લગાવ્યો હતો કે શાસકો રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી ભાગી ગયા હતા. કોંગ્રેસના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે ભાજપના સભ્યો ભ્રષ્ટાચારથી બચવા માટે રાષ્ટ્રગીત પાછળ છુપાઈ ગયા છે. અમે બસો અઠ્ઠાવન એક્ટ હેઠળ રિજિયનલ કમિશનરને ફરિયાદ કરીશું. તેમજ કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમ અમદાવાદીએ જણાવ્યું કે શહેરની સમસ્યાઓ અંગે અમારી લેખિત રજૂઆતને ચર્ચા માટે મંજૂરી આપી હતી, પરંતુ ભ્રષ્ટાચારની વાત આવતા સભા અધૂરી રીતે પૂરી કરી દેવામાં આવી. શાસક પક્ષે આ તમામ આક્ષેપોને નકાર્યા હતા. પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે જણાવ્યું કે ચૂંટણી નજીક હોવાથી વિપક્ષ ખોટા આક્ષેપો કરી પૌર પ્રશાસનને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. ગેરરીતિ જણાશે તો ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. આ તોફાની સભામાં કારોબારી સમિતિના ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ, અર્પણ જોશી, રાજશેખર દેશવર સહિતના સભ્યો હાજર રહ્યા હતા. વિપક્ષ તરફથી શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા અને સલીમ અમદાવાદી ચર્ચામાં ભાગ લીધો હતો.
ભરૂચ નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષના તમામ સભ્યોએ જે ભરૂચના અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેને ઉજાગર કરવા માટે તેમને પ્રશ્નો પૂછ્યા. કેમ કે તમે જોયું હશે કે મીડિયાએ તેમજ વિપક્ષે છેલ્લા કેટલાક દિવસથી જે આઇકોનિક રોડ છે એ આઇકોનિક રોડ પર લાગેલા જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેમાં થયેલ ભ્રષ્ટાચાર હોય કે પછી મક્તમપુર વિસ્તારના અંદર જે હાઈ માસ્ટ લાગેલા હતા એના અંદર જે ભ્રષ્ટાચાર થયા છે એ તમામ ભ્રષ્ટાચારના ઉપર સવાલ જવાબ કર્યા ત્યારે શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ એ જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે, લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે. તો તમે આજે મીડિયાના મિત્રોએ જોયું અને મીડિયાના મિત્રોના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને જુઠ્ઠા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર, રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ ન લેવાની જગ્યાએ, અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે. એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે. સો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈતી. અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા, જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો બાર મુદ્દા ચાલતા હતા, એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે. એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આના આના અંદર કડકમાં કડક પગલાં આગળ લેશે.
સંસદભાઈ, મ્યુનિસિપલ એક્ટ ની જે સેક્શન છે બસો અઠ્ઠાવન, એના આધારે તમે કોઈ કલેક્ટરમાં કે કશે ફરિયાદ દાખલ કરાવવાના છો આ બાબતે?
અમે એ જ વાત કરી કે આરસીએમના અંદર બસો અઠ્ઠાવન અંતર્ગત આ મુદ્દે ફરિયાદ દાખલ થશે જ, અને મીડિયાની સમક્ષ જ અમે બોર્ડના અંદર અમારા સાથી સભ્યોએ એમને ચેલેન્જ પણ કરેલી છે, જો તમે તપાસ સમિતિ બનાવો, તપાસ સમિતિ નહીં બને તો અમે પછી બસો અઠ્ઠાવન કરીને બી એનો ખુલાસો માંગીશું આરસીએમમાંથી.
જનરલી એવું થતું હોય છે કે દરેક સામાન્ય સભા પછી આ મુદ્દાઓ તો ઉછળે છે, પરંતુ બીજી સામાન્ય સભામાં નવા મુદ્દા હોય છે, નવી વાતો હોય છે, તો શું વિપક્ષ સેટ થઈ જાય છે કે પછી પક્ષ વિપક્ષ સેટ કરે છે?
તમે તમે જોયું હશે કે દરેક મુદ્દાઓ, આજે અમે વાત કરી કે રંગ ઉપરના મુદ્દાની, વીસ વર્ષથી ચાલતો મુદ્દો છે. એમની પાસે એજન્ડામાં કોઈ વાત નવી નથી, એજન્ડામાં ખાલી ઠરાવો કરવામાં આવે છે, પણ જે નવી વાત ભરૂચના નવા વિકાસ માટેના નવા કામો લાવવાના હોય એ વાત તો દૂર રહી. આજે રંગ ઉપર જેવો એક ભરૂચના હાથસમા વિસ્તારમાં પાંચબત્તી વિસ્તારના અંદર આવેલું હતું, વીસ વર્ષથી બજેટના અંદર લઈને આવે છે, હજુ તો સોઇલ ટેસ્ટ કરાવે છે, એનો જમીનનો સોઇલ ટેસ્ટ કરાવે છે. એના પહેલા સ્વિમિંગ પુલ લઈને આવ્યા, ત્યાં બનાવવા માટે શોપિંગ, અદ્યતન શોપિંગ બનાવવા લઈને આવ્યા, ફરીથી હમણાં લઈને આવ્યા છે કે અમે શોપિંગ બનાવીશું, એના માટે સોઇલ ટેસ્ટ. તો તમે જાણો છો કે એમના મુદ્દાઓ જુઠ્ઠા જુઠ્ઠા હોય છે અને મુંગેરીલાલના હસીન સપના બનાવવા માટેના ભરૂચના લોકોને હંમેશા બનાવે છે.
વોર્ડ નંબર છ ના જે લાઇટના પુલની વાત છે અને એક આઇકોનિક રોડ, તો આમાં ટોટલ કેટલું બજેટ હતું ને કેટલાનો એ ડિફરન્સ આવે છે?
અમે કાલે બી ખુલાસો કર્યો કે મક્તમપુરના અંદર જે હાઈમાસ્ટ લગાવવામાં આવેલા છે તે છ હાઈમાસ્ટ એક લાખ એક હાઈમાસ્ટ એક લાખ વીસ હજારની કિંમતનો હતો, એની એની જગ્યાએ બાર મીટરનો જે હતો એની જગ્યાએ દસ મીટરનો હાઈમાસ્ટ લગાવવામાં આવેલો છે, જેની બજાર કિંમત સિત્તેર હજારથી લઈને એસી હજારની આસપાસની છે. એટલે ચાલીસથી પચાસ હજારનો આજે ડિફરન્સ એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈમાસ્ટના અંદર તમે સમજો કે ચાલીસ પચાસ હજાર હજારની એમણે કટકી કરેલી છે.
કેમ એમને એપ્રિલ મહિના માર્ચ મહિનાથી આ હાઈમાસ્ટ લગાવેલા હતા, તો ત્યારે કેમ ઉતાર્યા નથી? જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી, જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલનચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે, એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈમાસ્ટ ઉતારવા ગયા. કેમ ચાર મહિનાથી બેસી રહ્યા હતા? જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ જ સમયે કરવી હતી જ્યારે હાઈમાસ્ટ બાર મીટરની જગ્યાએ દસ મીટર લગાવ્યા. એવી જ રીતે સેમ આઇકોનિક રોડના અંદર પણ એ જ કામ થયું છે કે જ્યારે હાઈમાસ્ટ લાગેલા છે તો એમણે ફક્ત ને ફક્ત નોટિસ આપીને સંતોષ માનેલો છે. કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસેથી નગરપાલિકાએ અને
જી.
હું વોર્ડ નંબર દસની કોર્પોરેટર સાદિકા શાહનવાઝ શેખ. આજ રોજ એકત્રીસ જુલાઈના રોજ જનરલ મિટિંગ જે યોજાઈ હતી, સામાન્ય સભા, તેમાં અમારા વોર્ડમાંથી મેં એવી રજૂઆત કરવામાં આવી છે કે તારીખ ચૌદ મેના દિવસે અમારા વોર્ડના એસઆઈ અરવિંદ રાઠોડ સાહેબ પર એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે. એ વ્યક્તિ કહે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી, કે આ જગ્યા પર કચરો છે, તમે આ સફાઈ કરાવો. એ ભાઈ પર એ એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે આ તમે ભારતના નથી, તમે પાકિસ્તાનના છો, તમે પાકિસ્તાન જતા રહો. હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા જ દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મૂકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ, કે એમને એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે. એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી એ ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણે નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે. અસ્તુ.
નમસ્કાર. એકત્રીસ સાતના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આજ રોજ મુદ્દાસર આપણે એજન્ડા વાઇઝ આપણે ચર્ચા કરતા હતા, પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે. ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી. જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય, અધિકારી હોય, જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ. આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે, તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોક પ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી. ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે, આ ખોટું છે. પબ્લિકને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે, એ પણ ખોટું છે.
મેડમ, જે પોલની વાત આવે છે કે પોલમાં ડિફરન્સ છે, કાસ્ટિંગ અને એમએસના પોલ નાખી દીધા છે કાસ્ટિંગના બદલે, કાસ્ટિંગ આયર્નના બદલે, તો એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે તેની ઉપર પગલાં લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટર સામે?
આપણે એ પોલ આઠ નવ તારીખ બે દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા. અમે દસ તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી. તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને, ચીફ ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરે આપણને જવાબ પણ કર્યો છે કે આ પોલ ટૂંક જ સમય પંદરથી વીસ દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી અને કામગીરી પૂર્ણ કરીશું.
તપાસ સમિતિની માંગણી કરે છે વિપક્ષ, તો શું કહેશો?
તપાસ સમિતિમાં તો એવું છે કે આપણી પાસે કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર છે અને ખોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે. તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી.
એક આટલી મોટી ભૂલ થઈ છે કે કાસ્ટિંગ આયર્નના પોલ આવે તેની કિંમત પિસ્તાલીસથી પચાસ હજાર હોય છે અને જે એમએસના પોલ હોય છે દસથી પંદર હજારના હોય છે, તો આટલી મોટી ડિફરન્સ જે વાસ્ટ ડિફરન્સ આવે છે અમાઉન્ટમાં, તો એના માટે જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે અધિકારી?
આમાં એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા, જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો, પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇનની હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું.
મેડમ, આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષનો કે તમે રાષ્ટ્રગીતના આડની અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા છે એને ભાગવા માટે તમે રાષ્ટ્રગીત તરત શરૂ કરી દો છો.
અમે કોઈ રીતે ભાગવાનો પ્રયત્ન નથી કર્યો. દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને અને જવાબ આપીએ છીએ. પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા. એ આક્ષેપો અમે એવું બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું, પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી પર ખોટા આક્ષેપો કરતા હતા, અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા, જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય. પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા, તો એને ધ્યાન પર લઈને આપણે આ બોર્ડ પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।